ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આ આપણે લીધા છે તલ, 2 કિલો તલ છે. તો એક બેનનો મેસેજ હતો કે આપણે મસાલા ભરી દઈએ, તલ ભરી દઈએ છીએ વરસના, પણ એની અંદર ઝારા બાજી જાય તલની અંદર અને તલ થઈ જાય છે કડવા. તો તલ કડવા ન થાય, એની અંદર ઝારા ન બાજે અને આખા વર્ષના આપણે tal store કરવાના છે. તો મિત્રો, કઈ રીતે આપણે દવાના નથી નાખવાની, કઈ રીતે સ્ટોર કરવાના, નહીં બોરિક પાવડર નાખવાનો કે નહીં કોઈ ટીકડીઓ નાખવાની. કેમ કે આ વસ્તુ ખાવાની છે મિત્રો, આની અંદર એવી કોઈ દવા નાખી શકાય નહીં. તો આપણે એક એનો વચ્ચેનો રસ્તો કાઢેલો છે કે ન બગડે, ન ઝારા બાજે કે ન તો એ કડવા થાય ને આખું વર્ષ આ જ કલર અને આવા જ રહે, એ રીતે આપણે કરવાના છે મિત્રો. તો શું કરવાનું છે? આપણે તેલ આપણે ખાતા હોય ને, એ તેલ આપણે થોડુંક કેવું છે, આમ રેડવાનું નથી. હાથ છે ને એને આમ ખાલી બે હાથ આમ તેલવાળા જ ખાલી કરવાના. કાચું તેલ હોય ને, જે આપણે સબ્જીમાં વાપરતા હોય એ. આ તલ આવી રીતે હાથ કરી પછી આ 2 કિલો તલ છે તો આ રીતે, કેમ કે બહુ તેલ બી ના જોઈએ, આ બે હાથ ખાલી તેલવાળા કરવાથી આપણા તલ મસ્ત રીતે આ રીતે આમ થઈ જાય. કેમ કે તલ ઝીણા રહ્યા ને, એટલે આની અંદર તમારે કંઈ પણ વધારે પડતું નાખવું તેલ ના પડે. વધારે તેલ હોય મિત્ર તો ખોરા થઈ જશે, એ ખાસ ખ્યાલ રાખજો. જે બેને કીધું છે એને ખાસ સમજાવવામાં આવે છે. અને કોઈ બી મિત્ર કરો તો જો 2 કિલાની અંદર ખાલી ઓનલી હાથ જ જો આપણા થઈ ગયા કોરા, રહ્યું ને તેલ. અને આની અંદર પણ જો તમને તેલ નહીં દેખાય, બિલકુલ નહીં દેખાય, દેખાય છે નહીં, કોરા કોરા જ લાગે ને, છતાં પણ આને મોણ તો મળી ગયું છે. પછી શું કરવાનું છે મિત્ર, ભરી નથી દેવાના. પહેલાં તો આને આપણે સાફ કરીને તપાવી લીધા છે એક દિવસ. ઘણા એમને એમ તપાવીને મૂકી દેતા હોય, તો મિત્રો એ તપાવીને મૂકી દેવાથી પણ તમારા તલ ખરાબ થઈ જાય છે. આ તો 2 કિલો છે, કદાચ 10 કિલો હશે ને તો તમારા તલ બગડશે નહીં. તો હવે શું કરવાનું છે, આપણે ધીમો મીડિયમ ગેસ રાખવાનો અને આ રીતે એને મીડિયમ ગેસે મિત્રો શેકી લેવાના છે. પણ કેવા શેકવાના છે? તપે એવા, બ્લેક ન થવા જોઈએ અને તતડવા પણ ના જોઈએ. આ રીતે એને શેકી મસ્ત રીતે શેકી લેવાનું અને કેવું કે આમ ચલાવતા જ રહેવાનું, ક્યાંય તલ બેસી જવો ના જોઈએ. જો તળિયે તલ બેસી જશે અને બ્લેક થશે અને એ તલ તમે <coughs> સોરી ભરી દેશો ને તો તમારા તલમાં સ્મેલ આવશે અને સ્મેલ સારી નહીં આવે, બરેલાની સ્મેલ આવશે. એટલે જો બિલકુલ મીડિયમ ગેસે કરવાનું, જ્યાં ચોટવા ના જોઈએ નીચે. આ રીતે શેકી લ્યો તો બી આ જ કલર હોવો જોઈએ મિત્રો. મીડિયમ ગેસે શેકવાના એટલે તમારે બિલકુલ ખરાબ થશે નહીં. આ રીતે આપણે કરવાના અને ઠંડા પડી જાય મિત્રો, પછી આપણે શું કરવાનું, ઠંડા પડી જાય ને એટલે ભરી દેવાના છે એર ટાઈટ ડબ્બાની અંદર. એટલે તલ આવા જ રહેશે મિત્રો, બરાબર? એટલે આ રીતે તમે તલ કરજો. એક બેનની કમેન્ટ હતી, મારે વરસ તલ રાખું છું, ખરાબ થઈ જાય અને ખોરા થાય છે. તો મિત્રો નહીં ખરાબ થાય, નહીં ખોરા થાય કે નહીં દવા નાખવાની, કોઈ ટાઈપની દવા નો, બરાબર મિત્રો? એટલે આ રીતે તમે કરજો. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો.